ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે બે હજાર રૂપિયા? વીસમા હપ્તાને લઈને સૌથી મોટી અપડેટ. ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે ચાલો જાણીએ ખેડૂતોને વીસમા હપ્તાનો લાભ ક્યાં સુધીમાં મળી શકે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રકારની લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવવા રહી છે. તેમાંથી એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ભારતના ખેડૂતોને વર્ષ દરમિયાન ત્રણ હપ્તામાં કુલ છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં કેન્દ્ર સરકાર દ્વારા ઓગણીસ હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી ચૂક્યા છે. ત્યારે હવે ખેડૂતો વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને ભારત સરકાર ચલાવે છે અને તેનો લાભ ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે અને તેમને વર્ષમાં ત્રણ વખત બે ઋણ બે હજાર રૂપિયા આપવામાં આવે છે. આ ક્રમમાં આ વખતે યોજનાનો વીસમો હપ્તો જારી થવાનો છે, પરંતુ આ હપ્તો ક્યારે આવશે? શું આ હપ્તો જૂનમાં આવશે કે પછી જુલાઈમાં આવશે? તો ચાલો જાણીએ ખેડૂતોને વીસમા હપ્તાનો લાભ ક્યાં સુધીમાં મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દર ચાર મહિને આ હપ્તાના પૈસા સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલે છે. ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. આ પહેલા અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં મોકલવામાં આવ્યો હતો. જો આપણે આ પેટર્ન પર નજર કરીએ તો વીસમો હપ્તો જૂનના અંતમાં જારી થઈ શકે છે. જો કે સરકાર તરફથી હજુ સુધી સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી. લાભાર્થી સ્ટેટસ કેવી રીતે ચકાસવું? જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા માટે રાહ જોઈ રહ્યા છો અને તમે જાણવા માંગો છો કે આ વખતના હપ્તામાં તમને આ યોજનાનો લાભ મળશે કે કેમ, તો તમારે લાભાર્થી સ્ટેટસ અને લાભાર્થી યાદી તપાસવી પડશે. તેને ચકાસવાની પ્રક્રિયા નીચે મુજબ છે. સર્વપ્રથમ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અધિકૃત વેબસાઇટ પીએમ કિસાનની મુલાકાત લો. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ તમારી સામે ખુલશે. અહીં હોમપેજ પર હાજર નો your status વિકલ્પ પર ક્લિક કરો. હવે તમારે તમારો registration number, mobile number, captcha અને ઓટીપી દાખલ કરવો પડશે. આ પછી તમે તમારું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનું લાભાર્થી સ્ટેટસ ચકાસી શકશો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.